હે ગિલે ગિલે બાદશાહ, ગિલે ગિલે બાદશાહ, હે जादूगर का जादू हाथों का कमाल है, ये सब पूछते हैं कैसे तुम करते हैं, हाथों का कमाल है, गिले गिले बादशाह, जादूगर का जादू।
એ કડવા, એ કડવા,
કોણ લે?
ઉભો રહો, ઉભો રહો બે મિનિટ.
गिले गिले बादशाह, गिले गिले બાદશાહ.
ગીલે ગીલે બાદશાહ વાળી, આમ ખબર પડે છે કોઈ કે શું થઈ જઉં છું, હું કરું છું, ચો રસ્તા છે, ખબર પડે થોડી? હા
હું સહવાર હરમો પીત નહીં ગયું?
હા, હું નહીં પી ગયો, જે પીતો હોય બરોબર છે, પણ તને તારા મગજ કોમ કર, તારા મગજ છે કે નહીં?
આ આવું વાતો શેમ આવી કરે છે?
હા,
તારે હું આ બોડામાં હું તરબૂચ છે?
અલ્યા પણ થોડું તો મગજ રાખ. કવાર પગદંડી વાળો રસ્તો તો નહીં, કોઈ સાયકલો લઈને જવાનો રસ્તો હોય તે લઈને આવ્યું તો પૂરા
આ તો આ સાયકલ લઈને આવ્યો તને નળી. અલ્યા સાયકલ લઈને આવ્યો હું છે?
નાળી
તારે હું કોઈ વાયેલું છે? કોઈ મોય વાયેલું છે બગડી ગયું?
વાયેલું નહીં ભાઈ. જો એ સાયકલ તો લઈને આવવાનું, કાલ ઉઠીને સાયકલ આવી, બાઈક આવશે, પછી ટ્રેક્ટર લાવશો, મોટી ટ્રક લાવશો થઈને, એટલે મારો પગદંડી વાળો રસ્તો કાયમી કરી દેવાનો. પછી મારા બધાને જવા દેવાનો રહીમ નજરમાં.
રાક ભેડાળ કમણે કીધી ભલો લોબુ કઈ નાખ્યું હમણાં.
એ વભાળે, મારી વાત વભાળે.
હવાર હવાર હું કંટાળો લાવડાવું હું છે?
આ નીકળો એ નીકળો, જો હવે નહીં નીકળો, નીકળવું તો એમને નીકળવાનું, હેડીને નીકળવાનું, આ બધો સાધન લઈને.
બટસી ના આમ આમ કરતો ના, બટસી ના નીકળે જા. તારા બાપના એને તારાથી જે થતું હોય
એ બાપુ હું ના જોતો, બાપુ ના ખાડો કઈ ગાલ દેવો, એ ખબર નહીં તને પાછો. એ દોત છે ને ઘેર ડોશીને બતાવે તમારે, સમજ્યા?
તારા હોય તો બતાવ્યું કે બોખલા જાકવાથી.
તાણે
હા, જે તારા ફૂટવું હોય ફૂટી જતા પોતે રોજ આવે બધું આવશે હોય થઈ.
એ વધારાનું મગજ કરે ને.
હમણાં હમણાં હાલ હમણાં પીલી નાખ્યું, હમણાં હાલ પીલી નાખ્યું.
હું શક્યા છે, હું હું શક્યા છે, હું હું શક્યા છે. હમણાં હાલ હમણાં નીકળવા દઈએ છે રહીમ નજરથી, વળી વધારાની દાદાગીરી કરો છો.
દાદાગીરી થતી હોય તો આમ જાવ છે. આ પનોતી છે કે શું હવારમાં ભેગી થઈ જાય મને.
એક નંબરનો રોમી છે, એક નંબરનો રોમી, કશું કોઈનો વાત પડતો નહીં, એને મનમાં આવે એ કરે છે. કોક દાડો હાથમાં તને તારા ભાઈના લીધે હું જવા દઉં છું કે તારું ભોડું ફોડી નાખું હું.
હરખું ચાલતું નહીં, માથા કોઈ ઉપડાવનાર ના હોય ને, બે પૂળા હોય પણ તોય હરખું બતાવું નહીં.
કમાલ હે ये कैसे करते हो, लोगों का सवाल है.
ડોલા ઓથળો ઓથળા ઓથળા શકું.
તું આટલી મારી હારી વસ્યું હોય છે હેડું છે.
આ મણનું બોડું ભટકાણું તમારું.
બ્રેક નહીં આવતી મારે ને તો વચ્ચે હોય.
પણ દેખાતું નહીં તમને, દેખાતું નહીં? આવડો મોટો રસ્તો પડે તો આમ થઈને હેડો કે આગા પાછા થઈને.
હું રસ્તો રસ્તામાં તો તું આખી પોળી થઈને હેડતી હતી. શું દાંતણી જવાનું ભારો લોબો આટલો શાર હાથનો લોબો કર્યો છે રસ્તા વચ્ચે મારે જવાની છોકણ
એ પૂળા હોય એટલા તો હોય કે દેખાતું નહીં? બટાકો મેં લે લ્યો ભગવાને.
ઊભા પડવાનો આમ આડા હું કહું પાડે તારો વાક છે તારો.
ઈ ચોહી દેખાય મને.
લે જા દે
ઓધડા મરો કે પારા ગોમમાં શિકાર.
તું મારી તું
આ ઉપડાવતા જો હવે ફેદાઈ ગયું બધું, આઘું પાછું થઈ ગયું.
ઉપર મારા કોમ છે આગળ જે ઘણું કોમ પડ્યું છે.
કે ચેટલો ભર્યો છો ગોમમાં આવો ને આવો બધો નકોમો નકોમો, રસ્તો જ દેખાતો નહીં અમને.
મારે હારી વાતમાં રે હેડતી હતી વસો વસ અને પછી મને કે છે ઓધળા થઈ ગયા છો, ઓધળો તારો ભાવ ઓધળો છે. મને હારી ઓધળો કહેતી હતી. ના ના ચહેરામાં વાગ્યું હોત ને તો બરાબર હતું, એ તો પછી હું પોકત. હાય ડમરા,
આવ.
હું શું કરીશ લે, હું શું કરીશ?
હા, મને તો બે હતો, ચા પીધો, ચા પીયા બે હતો.
હા ચા પીધો ને બેટી?
ઓહો, પીધો ને, જબરદસ્ત ચા પીધો તાણ.
ના ના ચા બા ટાઈમ પી લેવાનો એટલે હું થોડું સારું રે.
હો,
સવારે વહેલા તો સા પહેલા પી લેવાનો.
ચા પીએ પડે બાપા, તારા મૂડા
મોય સાબા પીને ગોમના ગોદરે બેહીને આવ્યો પાછો.
બરાબર બે ઉપર તાણ ગમો.
બેહવું પડે બેહવું પડે.
હા બાપા, મારો હવે મેલ આવો તો પાડો, હગું કરો, હગું કરો, હગું કરો, હગું તાણ લગન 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 ચમ
હા તું આવું બોલે છે ને એમાં લોસા પડે છે. હું તને કહું છું કે તને પ્રેક્ટિસ કર થોડી.
ચાવ છે જો.
બધું પેલો કૂતરો ડાસકો નાખતો ને એવું બોલે છે, બોલવામાં થોડી હરખું કઈ નાખ.
ઓ તા હા, હગું કરાવો.
કશું આ થોડી ચિંતા કરે. અલ્યા મારે માને સોગન તારું હગું થશે અને કઈ ના ખાવું પણ હોભળ
હા બાપા, તા પડી, તા પડી મમ્મા ક્યાં?
કુદરતનો સંકેત છે લે.
હા, ઓહો, હા, હમ
આ તારી ટોલ રહી ને ખબર, આ તો કુદરતનો સંકેત છે. તને જેવો તેવો મારે વિવો નહીં કરવો.
તાન
તારી પૂરે પૂરી આટલા સુધી ટોલ પડી જાય એટલે આપણે પૈસાવાળા થઈ જવું. પૈ હજી તો અડધી થઈ, આખી થાય ને મારે જેવો તેવો વિવો નહીં કરે.
થઈ
હાલ તારા આપણા અત્યારે હાલ પૈસા ઓછા છે ને આપણા પાસે, એટલે આપણે ગરીબ ઘર ના કહેવાય.
ગમો તો આખો બધો લગન થઈ ગયો.
તાર ટાળ પડી જાય પણ પછી તો આપણે રૂપિયા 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 વાળા થઈ જાય. પછી તો મારી માણી જોગન તારા તો હાથી લાવો ઓળખોરામાં.
હા બરાબર, હાથ હાથી પર.
હા એક કામ કરે ગલ્લા દોડ અને મારું નામ લ્યો ને પાછા પણ કે મારા બાપાએ કીધું બે ડંબલ બીડી અને બે બાકસ લઈ આવો દોડો.
હા, ગલે જવું છે. હા હા, હું આપણું લેતા આવી, મારા ખાવાનું મેં લેતા આવી. હો હા,
માગી લેજે કે એ જરા તારે જે શીખા સેવ મમરા મોણા જે ખાવું એ લેતા જાય.
લાવો પૈસા, પૈસા પૈસા
કડવાબાન રાજમાં જોઈ પૈસા ભાડ્યા હતા નો માલ ખાલે
ન કદું નમ લઈ
ખાલે તું જન તોય ઓળખી તક તાર હોમાં જે પૂછે શું લેવું બેટા એમ કે જા.
હાલ હાલ તો હાલ બી દઉં.
ના ના તો તોણી મેલી જ દેવાની ભૈટ દઈ. સા પડ્યો છે થોડો સોટો હું પી લઉં.
તાણ મારી મારી છોકરા હતા પેલી મૂડ બગાડને તો મારું માથું ભારે ભારે થઈ ગયું. વસો વસ હેડતી હતી પાછી.
એ ઓ બાની મોરોની ડાળ જોપે મોર બોલે રે, હે તું ના આવે તો તારી. એ ખાટા મજામાં? એ ખાટા મજામાં? બોલે ક્યાં ખાટા શાંતિ ખાટા?
અમાય અમાય વાત કહું
હા
તને બોલતા આવડે છે લ્યા?
ચમ?
હું થઉં તને?
હા હું જાઉં. ખાટો ખાટો એ બહુ તાણ
તારા બાપ કરતી મોટો છો, ખાટો ભા થવ.
બાબા ના કહું, હું તો હું તો ખાટ્યો કહે ખાટ્યો કહે તાણ
હમણાં થોબડું તોડી કાઢ્યા હશોન બોશો હમણાં મોય પી જાય. તાણે પછી તારી બાપ જેટલો ઉંમર તને લે બોલતા આવડે છે? આ તાર બાપે આવા સંસ્કાર આલ્યા છે?
તાણ હું ક્યાં તાણ હું ક્યાં ખાટો ભા કહું?
ખાટો ભા કહેવાનું.
ના કહું ખાટો ભા, ખાટ્યો ખાટ્યો હો કઈ ખાટો કહે હું તો તાણ.
હા કા તારા બાપા આવું છું, તારા ટોટિયા ભગાઈ ખાવ છું કે નહીં?
હા તે આવો આવો આવો, હું ડોનો છું, હું કોઈ બીજો નહીં.
હમણાં જા ના હમણાં હાલ હમણાં ગુડા ભાઈ ના ગયો, હમણાં રોડ ઉઠો છો તો હજી
આવો ઘેર ઠોકે આમાં આમાં પીઠ બેલે આમાં આમાં બોડાની.
આ હમણાં પોડું તૂટી જાય, હમણાં માથામાં ટાલ પડી હતી, હમણાં લોહી નીકળશે હમણાં.
એ ખાટિયા છો મપોળો નકા બોડું લાલ કરી દે એમાં તારું રંગી નાખે એમાં બોલતો નહીં એટલે હું હું સમજી તું મને
શું છે?
શું થા
હું છોકરીને હમણાં પછાડ્યો. રાત તાર બાપા ના ઝટ પછી
તું આ ખાલી ખાલી તો આય બાબા મોય તારી ખબર કાઢું.
જાય હજી તાણે મારો ઓળખ્યો એને. હા ખા તારા બાપ પાણ આવું છું ને તારા ગુડા ભગીને ભગાઈને ખાવું. મને મારો ઓળખ્યો કે એ ખાટા, એટલે હું ખાટો થાઉં? આખો ગોમ મને ખાટો બા કે છે કે ખાટિયા. હા ખા આવું છું તારા બાપ પાણ.
માં, એ માં, લે બેણી.
હા અલ્યા તું તો દૂધ ભરાવા જાય તો બેહી રહે શકો. અત્યારે તો દૂધ પહોંચીને દઈએ થઈ ગયું,
એ તો બેઠા હતા બધા ડેરી તે પછી જોમાઈ પછી નહીં.
બધા વાહન ગાઈ ગયા, બહેણી પડી રહેશે હવે હો સુધી.
અને આ શું વગાડ્યું?
કશું નહીં, આ તો પેલા શેઢા પગલા અપસાઈ ગયો તમારો એટલે વાજી ગયું. એ તો કોઈ કહીએ તો ખોટા ઝઘડા થાય બાપા નાખે. કશું નહીં, આ તો લપસાઈ ગઈ પેલા પૂડા ઉપાડવા જીતી તે. ચો માનું તો રેવાનું
પણ માં તારો ઠેકોણો શું કોઈ આ બધું વગાડી બેઠી છું, હવે કોણ કોણ કરશે બધું?
જાજુ નહીં વાંચ્યું, ખાલી એક આમ થોડો હોજો આવ્યો, બીજું કોઈ નહીં થયું.
વધારે નહીં વાગ્યું ને?
ના કશું નહીં વાજ્યું.
તમે ધ્યાન રાખતો નહીં તારો
તો તમે ગોદરા ચો સુધી બેહી રહ્યા છો એમ? કોઈ આમ ઘરની લાગણી બાગણી નહીં કહું બાપા.
વધારે લાગી જાય.
ના એ તો થોડું એટલે થાય બીત જ ખરું કજો. હમણાં થોડી વાર પહેલા વાંચ્યું હતી.
એ ધ્યાન રાખતી નહીં, બધું નવા નવા ઉપાધિઓ લાવું છું. શું છે બાપુ?
શી કરતા બાપા ચો ગયા? કૂપન ચો મેલી?
ઉપર દાંત લાઈટ નથી કે તે નહીં કાઢી.
હમ તે પછી ફેટની ને બધાની હેની ખબર પડશે.
એ તો કાલના ફેર અત્યારે લખાડે, કાલના ફેર લખાઈ ગયા.
લખાઈ દેવાનું જઈને કાલ.
અરે કાલ રાતના માં ચા મેકી
હા, ચા મૂકું તે હાલ ચા મૂકતા કેટલી વાર, અડધો કલાકમાં અડધો કલાક કહું છું કે મારું તો મગજ જ કોમ કરતું નહીં.
ચા મેકી ચા નહીં પડી?
ચા નહીં પડે હાલ, ઢોળી નાખી બધા વાહન તો ઘસી દીધો. નવરું થવાનું હોય કે ના થવાનું હોય? તમારા દામ ચાર વાર ચા જોવા એટલે બનાય બનાય કરવાની મારે. શું દે હતા
અલે એતરમાં જો તો હું શું જોતો તે એ તમે પેલા એરંડા બધા ભેગા કરી દીધા.
થઈ
લાવજો હેડો, પોણી બોણ લાવજો હેડજો.
ચા પીવી હે તમારે?
હું મેલો મેલે.
મેલો હટીના પીવી હતી, બેની ભેગી બનાવી દઉં.
હા શેમ લે હજી દેડીઓ રખડી છે લે.
બાપા તો ડેરી બેઠા તમે તો બધા ભેગા થઈને તો પાછું બેસી રહ્યા,
એટલે આપણ દાદા વાગ્યો છે બેહીરાવાય. આ હેતરનો કોમ જેટલો છે હાલ બધું કોમ છે ને બધું ધ્યાન હાલો થોડી.
બેઠા હતા રમેશલાલ ને બધા બેઠા હતા. અમે
ના હમણાં જો રખડવા નહીં, પેલા પૂળા બંધવાના છે, પેલા એરંડા છે ને એ બધા ભેગા કરીને જો ખરખો બોરિયો કરો એટલે આપણે લગડવા થાય. સો માં આમાં ખબર પડે છે.
લ્યો,
શું કીધું?
કર દેડો.
અને કાલ તમે જજો ડેરીએ.
શું થયું છે લે? આ પાટો બંધ્યો છે. હા
આ તો પેલું જેણું એક્સિડન્ટ,
શોકણ વાળી શો જી આવી તું વળી ગોમમાં જઈ હતી શો બહાર જઈ આવી કલાકમાં?
અરે કોઈ વધારે નહીં વાગે તો જેણું જેણું ચકડું એક્સિડન્ટ છે એમાં. હું
હા હાલ તો મને તમે એમ કહો છો કે હું લપસી પડી હતી વાગ્યું છે, અને કોણ એક્સિડન્ટ થયું?
પૂળા લઈને આવતી હતી રસ્તામાંથી, તે પેલા કડવાપાનો દેખાણો નહીં રસ્તો, તો સાયકલ ઠોચી ધમ દઈને એમાં ભોડું કિલોનું વાજુ મને હોય હાથે.
તો બસ
હે
તાણા ભટકોણ તારનો આ ખૂણી છે કે ખસી જઈએ.
તો પછી મને કા જૂઠું બોલો છો કે મને લપસી પડીને વાગ્યું છે?
તમે ના કહેવાય તો ઝઘડા કરો ખોટા વગર કોમના.
એટલે કળવાઈ સાયકલ હિસકાઈ.
તાણા એ જગ્યા પડી છે તો ઈથી જ હેડે. અમન કે તું રસ્તો પડો તો એ આગી હેડતી નહીં અમને તે કેટલું બોલ્યા.
અલા છોકરા હમણાં મારા અંગાથી બખાડો કરે તો કણ મેં સાયકલનું કીધું ને ઓ તઈ હું કા સાયકલ લઈને જોઈશે ને એ મારામાં બખાડા કરવા માંડે.
હમ
બોલ મને જેમ તેમ બોલ.
તમે જૂઠું કા બોલો છો એમ કહું છું? એ માણસ એવું મનમાં સમજો ના
એક નંબરનો કાઢી નાખેલો માણસ છે, એક નંબરનો કાઢી નાખેલો. બોલ
બાપા, આપણે કાઢી નાખેલા જ છીએ, કોઈ નહીં આપણે કોઈ ભયડું પડેલું ખાધું આપણે તાણ ઉપર છે.
બંગડીઓ પહેરી કોઈ આપણે કોઈ બંગડીઓ નહીં પહેરી હોવે, ખાલી જગ્યામાં હોવે.
બસ આજ આજ કારણ છે, આજ કારણ છે બાપ બેટાનું કોઈ વાત કહેતી નહીં.
હોવે આણે અલ્યા પ્રેમથી મેં કીધું ન કે નહીં નીકળવાનું.
ઉકળેલા
તું સાયકલ લઈને જ નીકળ્યો, કાલ બાઇક લઈને નીકળે, પરમ દાળ કોઈક મોટું જતન લઈને નીકળ્યો તે મને કે પોડાળ શું કરી લે તું, મને એમ કે છે ઓવા કે પોટું ફોડી નાખ્યો કે.
એ માણસ એમ કહેતો હતો. હા
શાંત રે ટીના, ઉકળવાનું
સોત નહીં, આ હાથ વગાડ્યું છે મારા બાપાને જેમ તેમ બોલી ગયો માણસ રોય, થોડું ચાલતું. હા
આ ઝઘડા ના કરવાના હોય જો.
એ તો બેટા હું એકલો હતો એટલા કે બે જણા તો પાડી દઈએ પાછા, કોઈ આપણે કોઈ એમના ડ્રેસમાં નહીં કોઈ.
કાઢો,
હા
પણ મને જાજુ નહીં વાંચીને તાર બાપાને બોલી જાય તો બોલી.
લે
તમે શાંતિ રાખો, છોકરાને વાંચી જાય, જવાન છોકરો તો
ના રોજનું તો કાઢવું છે એ ગોમમાં કાઢી નાખેલો તો આપણે કોઈ કાઢી નાખેલા કોઈ નહીં પછી કોઈ.
નહીં આપણે કાઢી નાખેલા. એ તો ખરાબ માણસ, આપણે હારો માણસ.
હા
તમે બોલશો નહીં. આ વગાડ્યું તમને સારું લાગે છે? હા
હમણાં
એ માળા જપતા આવડે છે ને, બોડા મિલતા આવડે છે મને, એવું નહીં પાછા કળવાની કીએ.
તો તારા બાપનું જ મગજ ફૂટેલું છે, છોકરાને
હા, આ તો એનું બોડું ફોડ.
તમે બોલ્યા કે બે તમને ખબર ના પડે ભાઈ વાતનો.
સમજાવવાનું હોય તો
હા,
હારું ચા પીને પૈ જજો મોડા.
નહીં જા બાપી.
ત્રણસો બે ની કલમ લાગશે ને ચાલશે, પણ દુઃખ કાઢવું છે. લે હેડ, લે હેડ.
હેડો હેડો.
એટલે જ હું અમને કોઈ વાત કહેતી નહીં. ઉકળેલા ને ઉકળેલા હોય બે જણા.
અલ્યા કડવાભાઈ, ઓ કડવાભાઈ,
કોણ છે?
ઘેર હતા? બહાર આવો.
આ ઘેર જ છું. અરે આ મેઘાજી ખાટાજી બધા આવો, ખાટાજી આવો, ખાટાજી આવો. બેહમાં કોણ લાવો.
ના પાણી તો પીને આવ્યો, બેજો.
અરે બાપા, હા
તમારે તો છોકરાને બોલતા આવડે છે કે નહીં આવડતું?
છે
કોઈ સંસ્કાર આલ્યા છે?
છોકરાને સંસ્કાર તો આલે જ, શેમ નહીં આલે?
આ તે દાડા એ રોળા હું ભેગો કરતો તો નહીં થઈ નીકળ્યો તે મને કે ખાટા. હવે બે બે વનનો તો તમારા કરતા મોટો છું અને મને કે ખાટા કહેવાય?
મારે એ છોકરું સારું કાયમથી એવું છે લ્યા, કાયમથી એવું છે રે. આમ શું કરું કે ને?
પણ થોડીક વખત શીખ હાલવી પડે. આ
એટલે તમને તો તમને એને મોમાન કદી કદી મોમું કહેતો નહીં, ડાયરેક્ટ કે શંકરિયા, ડાયરેક્ટ ઇન શંકરિયા એને મોમાન.
પણ એ તમારા ઘરમાં બોલે તો ચાલે, પણ આપણા ગામમાં ના બોલાય. આ તો
અલ્યા તું તો આખું ગોમ એમ કે છે, આખું ગોમ હું કે છે કે તમારો છોકરો આમ છે આમ છે, શું કરું કે ટૂંપો દઈને મહી નાખું? તમે કહેતા તો વાત પટાઈ દઉં એને.
અલ્યા યાર કડવા ભાઈ, તમને તો કોઈ સારું ખોટું કહેવાય ના આવાય. તાણ પછી આવું બધું નેના મોટા સબ સબ બોલા તમને સારું લાગે છે યાર?
પણ એટલે કાયમથી એવું છે લ્યા. એટલે તને તો તને ગોમમાં તો ગમે તેને બધો તો બધો ને એનું મૂડ હોય ને તો મને ખાલી બાપુ કે મને કહે છે કડવા દાંતણ કર, હવા બેઠો ને કડવા લોટો પર લાવજે.
અલ્યા કડવા કહેતા કહેતા બે લબો તો મારી જાય પડે સાઠ સાઠ ઓવર. તાણ પછી એકના એક વધુ થઈ ગયું.
એટલે એક ને કાયમ એવું છે એટલે કરું હું તને કે
કાલ હું કોકનું એક્સિડન્ટ કરશે,
એ તો આપણે લાઇટ બિલ બિલ ભરે હું એ ભરી દઈશ.
તોડિયો પડી જાય. તાણ હું તમે તો સારું ખોટું કહેવાય ના આવાય.
હું તો હું કોઈ લેબડાને ખરીદી છું તે સોડિયો
હા ખાટા લે આવો. મારા બાપા બધી વાત થઈ ગઈ, બધી વાત કરી દીધી.
અમાય વાત કહું, અમાય વાત કહું, આસપાસ બોલતો ના, ની થઈ નીકળે ને તો માર પડશે.
હા
ગુડા ભાઈ નાખ્યો હવે.
એ બોલે રોજ બોલે, હું તો ખાટો કે ખાટો તાણ કે હા શું
લ્યો કળવા ભાઈ તો હળો
હું છું હું છું
હા ગાવ મને બાપા ખાટ્યો
મેલવાનું હોય ટોટીઓ ઉપર, ખાટીઓ બોલે ટોટીઓ ઉપર મેલવાનું
હમ ઠોકું હું તો બાપા, હું તો દેખાવા મેલું મોટો મોડાની મેલું હું તો.
પાડી દેવાનું. આમ લોહી લવણ કરીને મારું પટ્ટી મારીને ઘેર આવતું રહેવાનું, એ તો પણ હું સંભાળી લઉં છું.
હા બાપા પાઈ દઉં હું તો બાબા એ તો તાણ મો બાપા ડોન છું હું હતા.
લાવ બીડી, બીડી લાવ્યો, બીડી લાવ હેડ ને
હા બી નહીં લા બી ના આલી ભાઈ, હે ભાઈ હે ભાઈ પેલો ભાઈ પેલો પટલો ના આલી ના આલી કે હા નહીં મળે કે જા કે બી બી નહીં મળે.
પછી ના લી ને આજ હું જા લીટર કેરોસીન લઈ જાય.
હા હા ગામ હું તો હું તો ગળા બોલે ને સાચી વાત છે.
હળગાઈ બાર, હળગાઈ બાર ગલ્લું ને બલ્લું બધું.
મારું હું તો બાપા એને તાણી હાવ કોઈ ડોન છે પેલો પટલો ડોન છે ગલ્લાવાળો તાણ હા બોય છે બાપા, બોય છે એમ તો બોલે જુઓ જો ખાલી બોય છે, ફૂલી બોડી.
ડોન તો તું છે પણ થોડો થોડો મંદો પડે, તું બગલા જેવો થોડો આમ ખાઈ પણ થોડો પાડા જેવો થાય. ના હાથ વરના છોકરાનો લુગડો લાઈને પહેરાવું છું તાને થાય છે.
હા તાણ
હું બોડી છે બત્રી વરનું થવા આવ્યું તોય કલાળા જેવું મોટું કરી.
લગન બાપા શું કર્યા? લગન કર્યું બાપા ગોઠવ્યું થાય પેલું મારે બેહારો ગોળા પર તાણ
ઘોડા પર બી એવું તો હોવાથી લાવ, ઊંટ લાવ, ઊંટ.
હા, ચાલો હું તો ઉપર લગન થવા માં તો કે ના.
ઊંટ ના ઉપર તારો વરઘોડો કાઢવો. હા, પણ એ ના મારે તો કોમ કે ઘરમાં પેલું શાકનું પેલું પડ્યું હતું, તું દાજે
હા, શું કહ્યું? હા
શાકનું પેલું વંગારવાનું થાય તો મરચું મેઠું આખું પાછું કરજે.
હા, કરી.
અરે હા બસ, તું એક કામ કરતા તો એ શાકભાજીને આખું પાછું કર.
હા,
એક કામ કર, હું પેલા ગલતથી લઈ જાઉં. હે
બાર આ બૂટ પી ન લ્યા તો.
તૂટી રહ્યો. હા, આપણો આખી જિંદગી તૂટી ગયેલી છે. તૂટતું ના તૂટી લે, હું બીજા ગલ્લે જઈને આવું છે.
હા, મોટા.
હા
હા,
બાપા આજે એ નહીં કે આપણો નહીં.
હા હા, એ રોજ વાઘ આવ્યો વાઘ આવ્યો છે, ફોડું ફોડી નાખે.
અલ્યા ચો ઉપડ્યા તો બાપનો બેટો, કોઈ જાનવર આવી શકું?
હા,
આ લાકડીઓ ધોકા લીધા છે તે
જાનવર નહીં આવ્યું ભાઈ, આજ કરવા કળવાનો પૂળો કરવાનો છે મારે.
કરવાને?
હા, એનું ભોડું ફોડવાનું છે અમારે.
હા હા, પાળો પાળો ભાઈ,
અલ્યા હું ના પાડાલા, કંટાળ્યા છે અમે તો. એક નંબરનો કાઢી નાખેલો માણસ છે બોલો.
એને બોડો બોડો ફોડી કાઢો અને ના પોકી વાળો તો મને બોલાવજો, હું અહીંયા વાટ જ જોઈ રહ્યો છું.
અલ્યા કાટાભાઈ, મારી ડોશીને સાયકલ સ્કાઈ ને મને જેમ તેમ બોલે ખેતરમાં બોલો.
હાથ ભાઈ આવ્યો છે મારે માનો.
તાણે
અલ્યા એનું છોકરું નીકળ્યું તો હું રોડો ભેગો કરતો તે મારું હારું મને કહે કે ખાટા ના ખાટા હવે કહેવાય નાથી તો બે વાર હું મોટો છું, તમે તાર ઠોસી પાડો. હમ
તો કોઈ એટલે કોઈ સિવિલ ના હંગરાય એવા કઈ નાખે જોવા.
હા, આ ના પોકી વાળો તો મને બોલાવજો,
મર્ડર કરીએ તો તારા હંગાથી સપોર્ટમાં તારું નામ લખાઈ દેવું, બરોબર?
તમે તાર મને ફોન કરજો ને, લાકડી લઈને તરવા લઈને આવું હો.
હા હા,
અમે કાફી છીએ, આ પૂરો કઈ નાખવાના માણસ ના.
હા પૂરો પૂરો હું એ વાટ જ જોઈ રહ્યો છું.
હા
ગામમાં હમણાં વાતો થઈ કે કોકનું મર્ડર થયું. હા હા, તાણે વાળી હું
એ તો થઈ તાર થઈ.
કાઢો બહાર કાઢો.
તો એનો ઘોડો ફોડી નાખે તો ને.
ના ના ડોન થઈ ગયા છે. બહાર નીકળો.
કડવા, એ કડવા,
હું તો
ચાલ લે, તાર બાપુ જા,
બાપો ગલે જાય.
ફોન કર, ફોન કર, ફોન કર કે મેઠો પાન ટીનો કાકુ બી આયા છે.
આ હા, ફોન કર્યો હું.
હાર કર બોલા હેઠ. અરે ઓળે છે પેલા તાકી ગયા છે.
ડોન થઈ ગયા છે જો.
ઓ ડોન થઈ ગયા છે.
હે
હા, પણ રિંગ વાગે તો. હલો બાપા, આપણો મેઠિયો ના આપણો છોકરો બે આવી ઘેર આવી ધોકા લઈ ટીણીઓ ટીણીઓ આવ્યો, ટીણીઓ અને પેલો મેઠિયો આવ્યો છે ઘેર.
હા, કેમ?
આપા ઘેર આવી રહ્યા, ધોકા લઈને આવી.
ઓ તારી, આ તો લે બાપ કરતી છોકરો હવાયો છે લે. આ તો
જલ્દી આવો તમે ઘેર આવો. કીધું મેઠિયો પેલો બે બે ગયા, ટીણીઓ બે આવી, ટીણીઓ બે.
એ
હા, જલ્દી આવો.
બોલવા બોલ ના બોલવા બોલ, બેઠે બેઠે કોણ કરે છે?
તારે હું કહું, તારે હું કહું?
હા આ તારા ઉંમર ના છે ને માણસ મા બાપો.
હમણાં એક લાફો મેલે ને હમણાં બત્રીસે તૂટી જા.
એ પણ મપોલા કહું મેઠિયા આવું છે હું છે એટલે હું સમજો તમે.
બોલવાનો મર્યાદા રાખ. એ
તોતળા જીપ કેસી લ્યો માં હાલ હમણાં.
હમણાં વાયા છે ને બોડું તારું પેલા ફૂટશે, પછી તારા બાપનું ફૂટશે.
એક ગોતો માં પૈસા જીપ ને બીમાં હાલ હમણાં.
બોલવાનો.
એ ટીણિયા થોડો
બોલાય તારા બાપા બોલાય.
એ તારો કાકો થાય લે, હું ટીણિયા ટીણિયા કરે છે હમણાં.
મપોલો આ આ મોડું ફોન નાખ્યા આમાં બોલતું નહીં એટલે.
રવા દે લે, એના જેવું નહીં તો એનો તો સંસ્કાર નહીં, એના બાપનો મોય સંસ્કાર નહીં.
ગોતો લોબો કઈ ના હાલ હમણાં બોલતો નહીં એટલે હું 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 સમજો તમે અમદાવાદમાં ડાયરેક્ટ તો જાય હાલ.
બોલવાની વાત નહીં, બોલવાની મર્યાદા રાખ, સંસ્કાર રાખ થોડું.
ચાલો હું તો બોલું, હું તો ગમે તે બોલું તે હોકો તે તે હોવા તે હું કરું
સિત્તેર વર્ષ થયો ખબર છે? રવા દે ને લે, મળી જાય એક લાખો મેલ છે તાર ફટ લઈ પડી જાય એવું છે ને.
ના તો વધારે બોલતો નહીં એટલે હું
બંગલાની ડોક જેવું છે ને બટકાઈ જાય હાલ હમણાં.
તું એ કહું તું હા
એ ટીણીએ ટીણીએ કરે લે, તારો કાકો થાય.
તું હું તને બોલાવું
અરે હું હું ચાલે, હું હું કરે ચાલે, હમણાં હાલ હમણાં આના ફલ્લી નાખો હમણાં.
મેલે માં મેલે માં બાપા રે, ઓ મરી ગયો. ઓ બાપા રે,
રવા દે રે, રવા દે ને, મરી જા તો આ મારવાનો છે, આને નહીં મારવાનો.
ઓ બાપા રે, ઓ બાપા મને મરી નાખ્યો.
ખેલ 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 કરે છે,
ઓ બાપા રે, મારા ટોટિયા ભાગી નાખ્યા.
પેલું કરું બંધ બંધા બંધા બંધા
આવો
ખેલ કરે છે, ખેલ કરે છે.
બંધા બંધા, હજી અડ્યા નહીં ને રોવું છે.
મેરે તો આકા મેરે આકા મારા બાપા કહી દો
તું મેઠે મેઠે કરે છે, તું મેઠે મેઠે કરે છે.
ન્યા તારું બેન જાય, તારું નક્કો જાય.
એ બેઠ જાય કોને કીધું લે? તારું તારા ઘરનું બેઠ જાય. હે હે બોલવાનું મર્યાદા રાખ, મર્યાદા રાખ.
ઓ બાપા રે, મહી નાખ્યો બે જણા મહી નાખ્યો મને.
રવા દે લે, એ મરી જા તો લે, એ મરી જા લે બેટા, રવા દે.
હું એકલો છું. ઓ ઓ રે
એ મેકી દે,
રોકડી નો હાલ હમણાં.
ડફોળ તાણે બોલવાનું ઠેકોણ રાખ.
આમાં બોલું ફોયા કે આમાં બે ના બે માં.
આ તો દૂધ પાયેલો ના ફોમો પડા સાલ્યા. હા
મારી માની છોકર મેઠ્યું ને છોકરો બે ઘેર કે સર, મારો છોકરો કે દુકાન ધાર્યો લઈને આયા છે મને મારવા. મારી માની છોકર કરવો કદી જિંદગીમાં માર ખાય? એ હું મને મારતા હું જાતે જ મરી જાઉં એ મારી ના પેલા. રામ રામ,
હા
બાપા અરે ખરો.
હું ટોમ્પો ખાઉં છું.
બાબા નાખા તું
ના ના, ટોમ્પો ખાઉં છું અને હું મરી જાઉં એટલે પછી પોલીસ પોલીસ કેસ થાય ને એટલે આ બે આના નામ લખાવજે.
બાબા બડી મને માર્યો ટોટિયા પર ટોટિયા મેરી મને મારું નામ લખાવજો અંદર.
એ એ એ એ લખાઈ દે.
સાદું ફોન કરજો.
ટોટિયા બાજી ના છે ને, ત્રણ ટોટિયા લખાય, એક વધારાનો લખાય કે મારા ત્રણ ત્રણ ટોટિયા બાજી જાય.
ઓ મારે મને
અરે ખાઈ દો કે કના માટે ખો છો?
હા, ખાઉં છું ખાઉં છું.
અરે હું હું બધું લાવ,
હા, લખાય, નામ
એ
હું બધું, અરે હું બધું.
લખાય. આવો કા મેઠો અને એનો છોકરો બે આવી અને
એ છોકરા, અરે
અરે
મને ઘર આગળ લટકાઈ ગયા એવું લખાવજે.
અરે બેટા મારી વાત ભલે આપણું ઘર નીકળી જાય.
લે
એ કલવા રવા દે, રવા દે, રવા દે, રવા દે, નહીં ખાવ લ્યા. એ
ના ખાઉં છું ને
એ
એ ડોમ, એ ડોમ રા રવા દે.
તો તો હા ભાઈ, ના હું લેવા
અલે એ ભાઈ ભાઈ હું કહું છું રવા દે, નહીં
એ તો તમે તાર જો
બસ ફોડી જાવ માં.
આમાં ભૂલ થઈ ગઈ યાર,
મને
બોલ નહીં.
બરોબર.
રવા દેજે ભાઈ.
લા હું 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 ખેંચું દોરું,
એટલે એ ખબર પડે છે તને?
હું કરો છો?
હું ખેંચું.
એટલે એ એ મરી જાય લ્યા, માણસ મરી જાય, ઘર નીકળી જાય ખબર પડે તાણી યાર.
એ ટીને અલે ગોડા છો તમે?
તારા એ ડોન થઈ ગયા છે તમારા ઘરના ડોન.
એ હું ચાલે
એ
એ રવા દેજે, એ એ ડોબરા રવા દે,
અલે ઝપકા વેત્યા, એ વેત્યા
ઓગળી ઘોસી ગાલો
ડોબરા રવા
ઝપકા, તું તું
માલ તોડી જાવ.
દે, રવા દે, રવા દે.
ઝપકા વેત્યા ઝપકા બે શેઠું
હું કહું છું, સમજાવું છું.
તું આ બે તું તાર પોલીસ આવે ને ડબ્બા ભરીને આવા બધાના વસો વસ બેસજે, બધા પોલીસ ને
આખો જા તું હેઠ.
અરે ખાઈ દો ખાઈ દો, કને બીવરાવો તો.
ચારે કોરે.
આ નોમ લખાયું તા તો
અને મેઠિયાનું અને એના છોકરાનું બેનું નામ
આ પોલીસ
ના ના ડોન થઈ ગયા છે.
લખાવજે કે ઘર આગળ આવીને મારા બાપાને લટકાઈ ગયા.
અલ્યા મારી વાત
ના ના
આ આ મારું માનો
એ એ
કશું નહીં કરે,
હાથ ભાઈ ના છે,
કડવાભાઈ,
કશું
હાથ ભાઈ
એ
નહીં કરે,
ના.
કડવાભાઈ,
કશું નહીં કરવું આપણે ટીને, કશું નહીં કરે.
ફોન કરું તારે ફોન કરું.
એ ભાઈ
ના ના
તમે સમજાવતા નહીં, તમે હું લડવા આવ્યા છો?
સમજાવું છું ને, કોને સમજાવું? હું કેટલો સમજાવું?
બે લઈ લો કોના
એ રવા દે કે તું રવા દે, હેડ હું
હાલ ભમાવું છું હાલ હમણાં.
ગવા બાપા, હમણાં જેલમાં જાય તો આપણે તો રહીશું આપું તો કડવા મેલ દો કે તમે મેલ દો, તમે હોશિયાર માણસો.
સમજા, મારી વાતો પડે, મારી વાતો પડે, એ લઈ લેજે તું.
એ મેઠા ઓલે
એ સમજાવું છું ભાઈ. હા હા હા, કહેવા દે ને, બેઠો કહેવા દે ને,
મેઠાની મેઠાની માં
એ કહેવા દે ને લ્યા.
અલે એ ટીન્યા, એ તો કાઢી નાખેલા છે, એ તો
તો ટીણિયા
ખાઈ દો ખાઈ દો ખાઈ દો ટંપો ખાઈ દો, હું જોઈ ખાઈ દો.
હાલ ખરાબ, એ તો ખરાબ છે, લે કાઢી નાખેલા છે. એમના વાદે તો આપણે મરવા.
મારી વાતો પડશે મોબાઈલ. એટલે આ ઘર નીકળી જાય આપણું, એ તો મરી જાય તો ખબર પડે છે.
તું વેત્યા તારા બાપના કડવા થપો
આપણે જેલમાં જવું પડશે.
અરે ઘર નીકળી નવું બીજું બનાવશું.
કે તમે બાપા મારું ઘર ખોબરાવશો થપો.
એવું નહીં, આપણે જેલમાં જવું પડે, બધું હેરાન હેરાન થઈ ગયું
હા હરોમાંથી પારાવા
ભાઈ.
બકાવો છે એ તો બકાવો માણસ.
તું એ સમજાવતો નહીં તારા બાપના શિકાર હા ઘોડા લે જટીને ઘેરે.
રાધે ભાઈ, આવો ધંધો ના, આવો પગલો પડશે ને ભાઈ તમે ખોટો.
ઘર વગર રહો તો મને હું અઠા અઠા મારા સીસીટીવી કેમેરા છે,
એ પેલો લઈ જાય છે, પકડ કે
કશો વાંધો નહીં.
અલે હેડ કો, એક તો મારે હાથ તો કર.
પછી પડી લેજે હળજે જેલમાં, જેલમાં હળજે પછી
એટલે એ એ હું લે
અલે હા તો હા ગોટતો જ નહીં
તાર ગોતું નહીં ના
એ
પીડા એ જેણો છે આપણો, જેણો નહીં તું એક તું સમજાણો છે ને તો હાવ કાઢી નાખેલું ઘર
છે
તો
જવો નહીં
છે,
એ ચોમડા
તો
કાઢી નાખેલું ઘર છે. આ તો હાવ,
બેહરા તું તાર એક વાર બેહરા.
આ તો હાવ કાઢી નાખેલું ઘર છે.
એ ભાઈ અમારી ભૂલ થઈ ગઈ ભાઈ.
એ આપણું નહીં, પોલીસ પોલીસ આવશે ને તો નોમ આવશે.
એ તો ખાખી વર્ધી વાળા ઘેર આવશે ને તાને ખાવા પડશે.
ના ના, એવું ના કરતો ભાઈ.
એ નહીં પગે લાગવાનું.
આ તમે હેડો હારું નહીં લાગુ, હેડો ઘેર, કાલ આવીને વાત કરી જજો શાંતિ.
ના ના
લઈ લો કઈ
પણ
ખોટા ખોટા
આગળ
આમાં છોકરો મતમાં જાય છે.
બાપા અમે આવું ખોટું બીવાવો હો નહીં ને આપણો લોકો પછી દબાઈ જશે આપણને.
એ હેડ નહીં ઝઘડો કરો, ઝઘડો નહીં કરો હેડ છે.
તો આપણું ઘર નીકળી જાય. હેડો કા.
મારો ભા ખાય ટૂંપો કળવો કદી જિંદગી મારી માની જોગન ટૂંપો ખાઈ લે.
એ કરવા લે તું મુખ ખાઈ લે, હા તું તું મુખ લે કરવા લે ખાઈ તું હવે મરી જા તું હવે. હા.
અરે માની સગન આજે ઓનો મૂડ ઓફ છે. એનો મૂડ ઓફ હોય ને તો જ મને બાપુ કદી કહેતો નહીં, પણ કળવો કે એટલે એનો મૂડ ઓફ છે. મને માર વધારે પડી લાગે. હા મારો જાતે મને ટૂંપો છોકરો આલી દે ને કઈ મને શક આઘો પાછો થઈ જાય.